કોઈ પણ ખેતીની જમીન ખરીદતા પહેલાં હવે હું તમને જે માહિતી શેર કરું છું ને એને ખાસ સમજજો. ખેતીની જમીન છે ને એ બે પ્રકારની હોય, આ બહુ સમજવા જેવું છે. એક તો નવી શરતની જમીન અને બીજું જૂની શરતની જમીન. તો નવી શરતની જમીન કોને કહેવાય? તો સરકાર નીચલા વર્ગના ઉત્થાન માટે ઘણી બધી યોજનાઓ લઈ આવતી હોય અને આ યોજનાઓની અંતર્ગત એ લોકોને બહુ જ સસ્તા ભાવે અથવા મફતમાં પણ જમીનની વહેંચણી કરતી હોય અને આ ટાઈપની જમીન જે વ્યક્તિને મળેલી હોય ને એ જમીનને કહેવાય નવી શરતની જમીન. જેમ કે કોઈને ગણોત હક દ્વારા જમીન મળેલી હોય, એવી જમીન કે જે વ્યક્તિ વાપરતો હોય પણ એનું ભાડું સરકાર ચૂકવતી હોય, સરકારના ચાકરિયાત તરીકે જમીન મળેલી હોય, ઉદ્યોગ માટે કે મીઠું પકાવવા માટે આવા સ્પેસિફિક યુઝ માટે કોઈને જમીન મળેલી હોય, વૃક્ષ ઉછેર મંડળી કે સહકારી મંડળી, આવી જે મંડળી હોય એમને સરકાર કોતરોવાળી જે જમીન હોય એ ફાળવતી હોય. તો આ બધી ટાઈપની જમીન જે છે એ જમીનને કહેવાય નવી શરતની જમીન. અને જે વ્યક્તિને નવી શરતની જમીન મળેલી છે એમને એમનો ઉપયોગ કરવા માટે સરકાર જમીન આપતી હોય, એટલે કે એ જમીનને એ વ્યક્તિ વેચી ના શકે. બહુ જ સમજવા જેવી વાત છે આ. જ્યારે જૂની શરતની જમીન કોને કહેવાય કે જે ઉત્તરોત્તર મળેલી હોય, ભારત આઝાદ થયું ત્યારથી એક વ્યક્તિને મળી, એમણે એમના છોકરાને આપી, એમના છોકરાને આપી, એવી રીતે ઉત્તરોત્તર એ જમીન મળેલી હોય એ જમીનને જૂની શરતની જમીન કહેવાય. અને જૂની શરતની જમીનની સૌથી મોટા મોટી બ્યુટી એ છે કે એ કોઈ પણ વ્યક્તિને વેચી શકે, એની વહેંચણી કરી શકે અથવા એને ચાહે ત્યારે બિનખેતીમાં કન્વર્ટ કરી શકે.